નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ dharmik motivation પર. મિત્રો, અમારી ચેનલ પર નવા હોવ તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેનાથી રાશિફળ વિશે રોજ નવી નવી અપડેટ મળી રહેશે. મિત્રોને કહો કે કોઈ શું કહે છે, પરંતુ શાંત રહેવા માટે આ ઘટના દરેકને નિંદ્રામાં નિંદ્રા આપશે. હા મિત્રો, આવતીકાલથી તમારા બધાના જીવનકાળમાં સુખ માટે કોઈ સ્થાન રહેશે નહીં. ઘર અને કુટુંબ સાંભળવું એ ખુશીથી મિત્રો નૃત્ય કરવા જઈ રહ્યું છે. આજની વિડિયો કાળજીપૂર્વક શરૂઆતથી અંત સુધી જોશે, કારણ કે જો તે સાંજના હાથમાંથી પસાર થાય છે તો પછી તમે તમારા જીવન દરમિયાન પસ્તાવો કરશો. આવી તક ફરીથી અને ફરીથી આવા ગ્રહને પરિવહન કરશે નહીં. વિડિયો માતા રાણીના બધા સાચા ભક્તો, ઘણા સાચા ભક્તો છે. તમને વિડિયો એક સુંદર નાનો દેખાવ ગમશે અને ટિપ્પણી બોક્સમાં સાચા મનને સાચા હૃદયથી બૂમ પાડવામાં આવશે. તમે પછીના 24 કલાકોમાં જય માતા ડી થ્રોસ મિત્રોનું સૂત્ર આપશો. માતા રાનીના આશીર્વાદ, તમને એક મોટો સારા સમાચાર મળશે. હા મિત્રો, જો તમે મધર ક્વીન માનો છો, જો તમે માનો છો, તો પછી ચોક્કસપણે કોઈ મનોહર જેવી ટિપ્પણી કરો. મારા મિત્રો, તમે બધા આજે આ દૈવી શક્તિથી ખૂબ જ પવિત્ર છો અને તમારા જીવનમાં મહત્વપૂર્ણ પરિવર્તન લાવનારા પ્રોગ્રામનું ખૂબ જ સ્વાગત છે. તે ખૂબ જ સ્વાગત છે. હાર્ટ ગ્રીમેન્ટ. માતા રાણી તમારી દરેક ઈચ્છા પૂર્ણ કરો અને તમે દરેક સમયે તમારી સાથે છો. પ્રિય મિત્રો, ત્રણ મોટી દૈવી શક્તિઓ તમારા ઘરને તેમની પવિત્ર એનર્જી જાના કવરમાં ઘેરી લે છે. અમે કહી શકીએ કે આ ત્રણ દેવી શક્તિઓ તમને કંઈક વિશેષ આપવા માંગે છે. તે તેને આગામી આપત્તિથી બચાવવા માંગે છે. હવે તે એક દૈવી શક્તિ છે જે તમારા જીવનથી તમારા ઘર સાથે જોડાયેલ છે કે નહીં. તમારો સૌથી મોટો શુભ વિચારક દૈવી શક્તિ છે, પરંતુ હમણાં સુધી તમે તેને માન્યતા આપી નથી અથવા તમે તેનો આદર કર્યો છે. દરેક ભયંકર અને ભયંકર મુશ્કેલી કોઈ રીતે અથવા તે મુશ્કેલીમાંથી બહાર નીકળવાની રીતથી તમે કોઈ રીતે અથવા બીજી રીતે કહ્યું છે. હવે તમે વિચારો છો કે તમારા જીવનમાં કેટલી વાર આવી છે કોઈએ તમને ટેકો આપ્યો નથી, તે તમારા વિશે વિચારતો ન હતો, દરેક તમારા જીવનમાં વ્યસ્ત હતા, તમે એકલા પડ્યા હતા. તે સમયે તમારામાં જે વિશેષ હિંમત અને સદ્ભાવના ઉદ્ભવે છે તે આ દૈવી શક્તિમાંથી ત્રણ હતી. તેથી ઓછામાં ઓછું તમે ઓછામાં ઓછું બન્યું છે જેથી તમે ઓળખો છો તે અને જ્યારે તેનો આદર કરો.
તમે હજી સુધી તેના વિશે વિચાર્યું નથી, તેથી તમે આ દૈવી શક્તિ ક્યાંથી પહોંચી શકો છો? હા, પ્રિય મિત્રો, તે વિચારવાની બાબત છે. તો પછી આ દૈવી શક્તિ શું છે અને તેની સાથે જે અન્ય બે ભગવાન શક્તિઓ છે અને આ ત્રણ દૈવી શક્તિઓ આજે તમને આ વિશેષ પ્રોગ્રામની બધી બાબતોમાં કેમ મદદ કરી રહી છે, અમે તમને વિગતવાર બધું સમજાવીશું. તમારી પાસે આ જ્યોતિષ વિદ્યા કાર્યક્રમ જોવા માટે ઘણું છે. ઉતાવળ કરવી બિલકુલ થવાનું નથી. જ નોલેજ આન ઉતાવળમાં પ્રાપ્ત થતું નથી, ફક્ત સસ્તું મનોરંજન પ્રાપ્ત થાય છે. પછી તમે જ ઓરેન્સ આંતાના ખાડામાં પડશો. તેથી સાચા જ નોલેજ આન ન લો અને સંપૂર્ણ ધીરજ સાથે અમારા જ્યોતિષ વિદ્યાના કાર્યક્રમ પર નજર નાખો. તમે ચોક્કસપણે ચોક્કસપણે છો કંઈક ખાસ કંઈક છે. તમને જીવન વિશે જાણવા મળશે અને તમને જીવનની સમસ્યાઓમાંથી બહાર આવવા માટે ચોક્કસપણે મોટો ઉપાય મળશે. પ્રિય મિત્રો, આ જ્યોતિષ વિદ્યાના કાર્યક્રમમાં અમે આ જ્યોતિષીય કાર્યક્રમ વિશે વાત કરીશું, જ્યારે માતા રાણીને આખી રમત સાથે યાદ રાખીએ, જે તમારા જીવનને સરળ અને સુંદર બનાવે છે, જે તમારા જીવનથી સંબંધિત છે. યાદ રાખવું પ્રિય મિત્રોના આ જ્યોતિષ વિદ્યાનો કાર્યક્રમ જોઈને તમારું મનોરંજન નહીં થાય, લિંક લાઈફ બદલાશે, અમે આ ગેરંટી આપીએ છીએ. તેથી પ્રિય મિત્રો, સમય ગુમાવ્યા વિના સમય યાદ રાખો, સંપૂર્ણ ભક્તિ સાથેની મધર ક્વીનને યાદ રાખો અને મધર ક્વીનને યાદ કરો અને કૃપા કરીને જય મા મહાલક્ષ્મીએ ટિપ્પણીમાં લખેલી એકવાર પ્રેમ લખશો નહીં ત્રણ વખત. મિત્રો, માતા રાની ચોક્કસપણે તમારી કરુણા સાંભળશે અને તેના આશીર્વાદો તમારા જીવનમાં તેમજ માતા રાણીના ઓર્ડર સાથે. પ્રિય મિત્રોના કલ્યાણ માટે અમે શનિવારની આખી ઈચ્છાઓ શરૂ કરી છે, જે અમે શરૂ કરી છે હવાન. તે હવાનમાં તમારું નામ તમારા નામ દ્વારા ઓફર કરવા માટે તમારે તમારું નામ અને તમારું સ્થાન પણ મોકલવું આવશ્યક છે જ્યાં તમે ટિપ્પણી બઇન્કસમાં રહો છો. માતા રાણી તેના આશીર્વાદને પસંદ કરશે અને તમારા જીવનમાં ખુશ થશે અથવા બીજા દિવસથી ચોક્કસપણે સારા સમાચાર મેળવવાનું શરૂ કરશે. તમે તમારી મુશ્કેલીઓમાંથી બહાર નીકળવાની રીત જોવાનું શરૂ કરશો. પ્રિય મિત્રો, જો ભગવાનની કૃપા આવે છે તો પછી માણસની બુદ્ધિ સદ્ભાવનામાં ફેરવાય છે. તેના વિચારોને એટલી શક્તિ મળે છે કે તે દરેક સમસ્યા સામે લડી શકે છે, તે બહાર નીકળી શકે છે.
યાદ રાખો કે ભગવાન હમણાં તમારી સામે દેખાશે નહીં. ભાઈ, તમે સૂચિ બનાવશો અથવા જો તમે કોઈના દ્વારા તમને મદદ કરવાનો પ્રયાસ કરો છો, તો આ બાબતોનો કાયદો સમજો. સીધા સમજી શકતા નથી કે મધર રાની તમારી સામે દેખાશે અને તમારી દરેક ઈચ્છાને પૂર્ણ કરશે. ના, પ્રિય મિત્રો, તે આ જેવું નથી અને તે એટલું સરળ નથી. હવે આખું જીવન હવે ચાલે છે. પછી જો તમે છેલ્લી વાર મધર રાણીને જોશો તો તે ખૂબ જ સ્વીકૃત છે, પરંતુ મધર રાણીની કૃપા પ્રાપ્ત થઈ છે ખૂબ જ સરળતાથી. મને કહો કે તે ઉપર છે કે તે તમારી વિનંતીથી ઉપર છે કે ત્યાં કોઈ વધારે જરૂર નથી. પ્રિય મિત્રો, ચાલો આપણે જ્યોતિષ વિદ્યાના કાર્યક્રમમાં આગળ વધીએ. પરંતુ તે પહેલા તમારે અમારા ચેનલ પરિવારને મોટા બનાવવામાં મદદ કરવી જોઈએ. આ ચેનલ પર ઝડપથી સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં કલાકનું ચિહ્ન દબાવો. તે એકદમ મફત છે. તેથી ચાલો ઝડપથી ચેનલ પર સબસ્ક્રાઇબ કરીએ અને સીધા જ અમારી અને માતારાની સાથે કનેક્ટ કરીએ. તેથી ચાલો આપણે જ્યોતિષીય પ્રોગ્રામમાં આગળ વધીએ. આ ત્રણ દૈવી શક્તિઓ છે જે તમારો રક્ષક બની ગઈ છે. તમે તમને તમારા કવરમાં લઈ ગયા છો. હવે જો તમે તેમને ઓળખી શકશો અને કેટલાક નાના પગલાં લેશો, તો તમને હંમેશા દૈવી શક્તિની કૃપા મળશે. અમે પહેલેથી જ કહ્યું છે કે અમારી પાસે છે, પહેલેથી જ કહ્યું છે કે આ ત્રણ દૈવી શક્તિઓ વચ્ચે એક દૈવી શક્તિ છે જે તમારા ઘરની છે. તે તમારા જીવન સાથે સીધો જોડાણ ધરાવે છે. તમને ઓળખવા માટે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, યાદ કરશે કે અમે ફક્ત જ્યોતિષીય આકારણીના આધારે, જ્યોતિષીય આકારણી વિના જ તમને શું કહી રહ્યા છીએ, ફક્ત વૈદિક સંસ્કૃતિના આધારે જ કહેવામાં આવી રહ્યું છે. પરંતુ અમે તમને આ બધી બાબતો તેમના વ્યક્તિગત અનુભવોના આધારે કહી શકીએ છીએ, કારણ કે માતા લાંબા સમય સુધી માતા રાણીની લાંબી પ્રેક્ટિસ પછી રાણીના આશીર્વાદો સાથે આપણી પાસે કેટલીક લાગણીઓ છે. આપણી પાસે થોડી લાગણી છે અને આ લાગણીઓને આધારે અમે તમારા વિશે કંઈક અદ્ભુત કહીએ છીએ. પછી ચોક્કસ તમારો ઉપયોગ ચોક્કસપણે ત્યાં છે, તો પછી તમે તેને અંધશ્રદ્ધા કહો છો અથવા કોઈ અન્ય નામ આપો. પ્રિય મિત્રો, પરંતુ આપણા માટે તે આપણી માતા પ્રત્યેની સાચી ભક્તિ છે. આ આપણા માટે એક જીવંત સ્ક્રિપ્ચર છે. તે એક જીવંત સ્ક્રિપ્ટ છે કે તે કોઈ વાંધો નથી કે કેટલીક ધીમી બુદ્ધિ અને અધર્મ લોકો આપણા વિશે શું વાત કરે છે. જેની પાસે વિશ્વાસ છે, તેમનામાં વિશ્વાસ છે, તેમના જીવનમાં ચોક્કસપણે પરિવર્તન આવશે.
તેમનું જીવન ખુશ થશે. અમે આ વસ્તુ લખીને આપી શકીએ છીએ, તેથી તમે તમારા જીવનમાં કેમ નહીં આવશો? તમે તમારા જીવનમાં નહીં આવશો અને આ વિશ્વમાં જે પણ મનુષ્ય જીવે છે તેમના પર આ લોકોના કાયદાના બધા કાયદા છે. તો પછી તમને આ બધી બાબતો કહેવા પાછળનો હેતુ પ્રિય મિત્રો છે, શું તમે તમારા મનમાં અવિશ્વાસ લઈને તમારા રાશિના લોકોની ખૂબ મોટી અછત નથી? તમે અનુભવો તે થઈ રહ્યું છે કે તમે આ તરફ ઓછું ધ્યાન આપો, પરંતુ તમારી આસપાસના લોકો કયા પ્રકારના અભિપ્રાય સ્થાપિત કરે છે તે કેટલાક નિર્ણયો લેવામાં આવે છે જેની પાસે તમારા પોતાના નિર્ણયો નથી. હા પ્રિય મિત્રો, વિચારો કે તે ઘણી વખત બન્યું છે કે તમે જે કહ્યું તે તમે પણ પસંદ કર્યું છે અને તમે લોકો અથવા તમારા મિત્રના સભ્યોના શબ્દો સાંભળીને નિર્ણય લીધો છે. પાછળથી તમારે પણ તેનો પસ્તાવો કરવો પડશે. આ બધી બાબતો પર ધ્યાન ન આપો. તમારા હૃદયે કહ્યું, ફક્ત તેમાં વિશ્વાસ કરો અને આપણે જાણીએ છીએ કે તમારી પાસે જે હૃદયની ખાતરી છે તે ધાર્મિક છે, પરંતુ હું ધર્મમાં વિશ્વાસ કરું છું અને ધર્મમાં વિશ્વાસ કરું છું અને તે અંદરથી ખૂબ જ સ્વચ્છ અને શુદ્ધ છે. પ્રિય મિત્રો, હવે તમારી ગ્રહોની સ્થિતિ વિશે વાત કરીએ. પ્રિય મિત્રો, તમારી ગ્રહોની સ્થિતિ આ સમયે સારી રહે છે. તમારી પાસે ખાસ મોટી છે, લોસ ગ્રહો દ્વારા થવાનું નથી. ક્યાંક પૈસાની કોઈ સમસ્યા કેમ હતી, એટલે કે તમે તમારા પૈસા ક્યાંક અટકી જશો. સાથે સાથે તમે તમારા કાર્યસ્થળ પર કેટલાક કામ વિશે ખૂબ જ ઉત્સાહિત થશો અને તમારી કાર્યકારી શૈલી પણ વધારવામાં આવશે, જેથી લોકો તમારી પાસેથી આવશે પ્રભાવિત વિના જીવી શકશે નહીં. મિત્રો, ચાલો આપણે તમને જણાવીએ કે આગામી 3 દિવસમાં તમે એક ખાસ વ્યક્તિને મળશો જે તમારા દર્શક બનશે. તમે મદદરૂપ થશો, તમે સારી સલાહ આપશો, તે તમારી સારી છે. હા પ્રિય મિત્રો, આ પણ છે. આ સાથે કેટલાક સંજોગોની રચના સાથે ડાંગર બિયાની પરિસ્થિતિ, જેના કારણે તમારા પૈસા ખર્ચવામાં આવશે. તે આ પણ કહી શકે છે, કારણ કે તે તમારા બજેટને બગાડે છે. પરંતુ પ્રિય મિત્રો, ચાલો તમને જણાવીએ કે ઈચ્છો કે તે જરૂરી બનશે તે પછી પણ તમે આ વ્યર્થ ખર્ચને રોકી શકશો નહીં. ખર્ચ. હવે તમારા પરિવાર વિશે વાતાવરણનો મિત્ર વાત કરો. વાતાવરણ સારું રહેશે, પરંતુ જીવનસાથી સાથે થોડી જગ્યાની પરિસ્થિતિ હોઈ શકે છે. કોઈ વસ્તુ વિશે વિવાદ થઈ શકે છે. હવે તમે જવાબદાર બનશો કે તમારું વલણ કેટલીકવાર એવી રીતે બને છે કે લોકો કેવી રીતે સમજી શકતા નથી. તમારી સાથે સારવાર કરો. તમારામાં થોડોક ક્યારેક ગુસ્સો આવે છે.
કેટલીકવાર સામે વ્યક્તિની કોઈ ભૂલ હોતી નથી, તે પછી પણ તમે દરરોજ ગુસ્સો બતાવવાનું શરૂ કરો છો, પરંતુ તમે તમારા મગજમાં લીલોતરી બેઠા છો અને પછી તમારા ઘરે આવો અને તમારા પરિવારના સભ્યો પર ખોટી જગ્યાએ તે ગુસ્સો કાટેકો. તમારે તમારા પરિવાર પાસેથી એનર્જી ઊર્જા મેળવો જેથી તે સકારાત્મક એનર્જી ઊર્જા છે. તમારા જીવનસાથી એ તમારા માતાપિતા અને તમારા પરિવારની ભેટ છે. તમે તેને ધ્યાનમાં લો અને જુઓ કે જ્યારે પણ તમારા કુટુંબમાં થોડો હાઈંચો હોય છે, ત્યારે પુલનું વાતાવરણ ઝઘડો થાય છે. તે દિવસે તમારું મન ખરાબ લાગતું નથી, તમારું મન ખરાબ છે અને કોઈ પણ કાર્ય સમાપ્ત થાય છે તે માટે તમારી રુચિ છે. ના કે તમે સંપૂર્ણપણે એનર્જી ઊર્જા બની જાઓ છો, પરંતુ તેનાથી વિપરીત, જો તે બરાબર વિરુદ્ધ છે, જો તમારા કુટુંબનું વાતાવરણ ખૂબ સારું હોઈ શકે છે, તો હાસ્યનું વાતાવરણ, ખાસ કરીને તમારા જીવનસાથી સાથે, તો તમારી પાસે નવી એનર્જી ઊર્જા છે. પછી તમારી પાસે નવી એનર્જી ઊર્જા છે જે તમને ઘણી મહેનત પછી પણ તમને ખ્યાલ આવે છે. જો તમે થાકી જશો નહીં, તો પછી આ પ્રિય મિત્રો શું છે? આ બધું એ છે કે તમને તમારા પરિવાર પાસેથી એનર્જી જ્યાં મળે છે, તો પછી તમે તમારા સારા છો. તમને ખરેખર ઓળખવા માટે તમારો પોતાનો પ્રેમ છે અને તેમના હૃદયને નુકસાન પહોંચાડશો નહીં. જો તમે આ કરો છો, તો તમે નકારાત્મકતાને આકર્ષિત કરશો. પ્રિય મિત્રો, હવે કાર્યસ્થળ વિશે એક નાનકડી સમસ્યા છે. પ્રિય મિત્રો, તમારા છુપાયેલા દુશ્મનો સક્રિય રહેશે, જો કે તમે કંઈ પણ બગાડવા માટે સમર્થ હશો નહીં, પરંતુ એક વસ્તુ યાદ રાખો, એક વસ્તુ યાદ રાખો, પ્રિય મિત્રો, તમારા કાર્યસ્થળ પર તમારા વિરોધીઓ હંમેશા તમને વિવિધ પ્રકારની યોજનાઓ નીચે દો. જીવન. જો તમે પ્રયાસ કરતા રહો, તો તમારે તેમની પાસેથી થોડું સાવધ રહેવાની જરૂર છે. હા, પ્રિય મિત્રો, હવે જો તમે પૈસાના વ્યવહાર વિશે વાત કરો છો, તો તમારો મિત્ર તમારી પાસેથી પૈસા માંગી શકે છે. જો તમે માનો છો, તો આમાં કોઈ સમસ્યા નથી, તો તમારા પૈસા તમારા પૈસા પાછા ખેંચતા નથી, નહીં યોગ્ય સમયે. જેથી તમારા પર કોઈ વસ્તુ અથવા બીજી વસ્તુની બાબતમાં એક વાગ્યે આરોપ મૂકવામાં આવશે. આ પ્રિય મિત્રો કે જેનાથી તમે અનુભવો છો કે તમે આ ભૂલ કરી નથી, તો પછી તમને કેમ આરોપી ગુસ્સો કરવામાં આવશે તે પણ ભા થશે તમારું મન. પરંતુ પ્રિય મિત્રો, આ સમય એ સમયનો પરિવર્તન છે. મિત્રો, તમે ક્યાંકથી ભેટ પણ મેળવી શકો છો.
એટલે કે કોઈ તમને એક ભેટ આપી શકે છે. કુલ આગામી 3 દિવસમાં તમે તમારા જીવનમાં વ્યસ્ત હતા, તમે તમારા પરિવાર માટે ઓછો સમય આપી શકશો અને કારણે વધુ કામ કરવા માટે તમે તમને વધુ કામ કરી શકશો. આભાર મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય.